હેલો ફ્રેન્ડ્સ, હરેક તહેવારોમાં તો આપણા ઘરે મીઠાઈ તો આવે જ છે. હવે મીઠાઈ આપણે ખાઈ ખાઈને કેટલી ખાઈએ? હવે અમુક ફેરી મીઠાઈ વધી જાય છે, તો એ વધેલી મીઠાઈમાંથી આપણે શું કરવું? તો આજે હું તમને વધેલી મીઠાઈમાંથી Vedmi કેમ બનાવી તે હું તમને આજે શીખવાડીશ. તો જો ફ્રેન્ડ્સ, આ મારા ઘરે આવી રીતે મીઠાઈ વધેલી, આ છે મોદક, આ છે મોહનથાળ ને આ એક પીસ દૂધીનો હલવો છે. હવે આ જે મોદક છે તો બધા મોદકને હું આવી રીતે બાઉલમાં લઈ લઈશ. એવી રીતે આ દૂધીનો હલવો છે તેને પણ હું લઈ લઈશ. આ મોહનથાળ છે તેને પણ હું અંદર લઈ લઈશ. ને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે ને એક સરસ મજાનો માવો બનાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ મોહનથાળ છે, મોદક છે, તે મસ્ત મજાનું જો બરાબર મિક્સ થઈ ગયું છે. અને આ છે આપણો Vedmi માટેનો માવો કમ્પ્લીટ છે. આજે હું તમને આવી રીતે વધેલી મીઠાઈમાંથી Vedmi ઘરે કઈ રીતના બનાવી તે હું તમને શીખવાડું છું. તો આ એકદમ યુનિક રેસીપી છે, બરાબર? તો જો આ આપણો Vedmi માટેનો ડો કમ્પ્લીટ છે, માવો. હવે આને હું છે ને રેસ્ટ આપી દઈશ 5 મિનિટ માટે. તો જો ફ્રેન્ડ્સ, આ Vedmi માટેનો આપણો માવો કમ્પ્લીટ છે. હવે આપણે જેટલી Vedmi બનાવવાની હોય એવી રીતે આપણે આવી રીતે ગોળ ગોળ ગોળા વાળી લઈશું. આવી રીતે ગોળ ગોળ ગોળા વાળીને મૂકી દેવાના છે. આપણને જેટલી બી Vedmi જોઈએ તેટલા આપણે આવી રીતે પહેલાં ગોળ ગોળ ગોળા વાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ Vedmi માટેનો આપણો માવાના ગોળ ગોળા કમ્પ્લીટ છે ને આવી રીતે મેં લોટ બાંધી દીધેલો છે, મોળો બાંધેલો છે. આની અંદર મેં મીઠું યુઝ નથી કર્યું, થોડું ઘી અને પાણી નાખીને મેં સરસ મજાનો લોટ બાંધી દીધેલો છે. હવે આમાંથી હું લુવા લઈશ.
આવી રીતે લુઓ લેવાનો છે ને આને સરસ મજાનો આવી રીતે આપણે એક ડો કમ્પ્લીટ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ અટામણ છે ઘઉંનું, એમાં હું આવી રીતે લુવાને રગદોળીશ ને આનો સરસ મજાનું આપણે પતલી રોટલી વણી લઈશું પહેલાં થોડીક. હવે આ રોટલી વણી લીધી છે મેં. હવે તેની અંદર આ રેડમીનો જે આપણે ડો બનાવેલો તેને આપણે આવી રીતે આમ વાળી લઈશું. આમ જો આવી રીતે આ વધારાનો જે લોટ છે ને એને આપણે આવી રીતે કાઢી લઈશું એમ. ને આ રેડમીને પાછી આમ એ કરી ને ઉપર થોડું અટામણ એ કરી ને આપણે આને હળવા હાથેથી હવે આપણે વણી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, મેં આવી રીતે નાની નાની Vedmi કમ્પ્લીટ કરી છે. હવે આ રેડમીને હું આવી રીતે એક ડીશમાં લઈ લઈશ. હવે બધી Vedmi આપણે આવી રીતે વણી લેવાની છે. બધી Vedmi આપણી વણીને કમ્પ્લીટ છે. જો વધેલી મીઠાઈમાંથી આવી રીતે Vedmi મારી કમ્પ્લીટ વણાઈને તૈયાર છે. જો આ Vedmi હું આવી રીતે પેણીમાં લઈ લઉં છું અને આને એક બાજુ શેકાવા દઈશ. હવે જો ફ્રેન્ડ્સ, આ Vedmi આપણી એક બાજુ શેકાઈ ગઈ છે. હવે એને આપણે પલટાઈ દઈશું અને આ Vedmi પર આપણે આવી રીતે ઘી લગાડી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, આ આપણી બીજી બાજુ પણ શેકાવા આવી છે. હવે આ રેડમીને આપણે પાછી પલટાઈ દઈશું. જો આ Vedmi આપણી શેકાઈ ગઈ છે. હવે આ રેડમીને આપણે આવી રીતે આ એક ડીશમાં આપણે લઈ લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ વધેલી મીઠાઈમાંથી મેં આવી રીતે Vedmi બનાવી છે. તો આવી રીતે પણ તમારા ઘરે મીઠાઈ વધે તો તેમાંથી તમે આવી રીતે Vedmi બનાવી શકો અને તમારા ફેમિલી સાથે એન્જોય કરી શકો. અને આ મારી વધેલી મીઠાઈની રેસીપી તમને કેવી લાગી તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમે મારી ચેનલ Rajni Healthy Foodને લાઇક નહીં કરી હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેનાથી મારી હરેક નવી રેસીપી તમને મળતી રહેશે. Thank you friends.